વરુણ વિજયની કથા છે. અધ્યાત્મ જગતમાં વરુણને એટલે કે જીભને જીતવાની કથા છે. અને આ સંસારમાં જે માણસ જીભને જીતે એ આખા જગતને જીતે છે. પોતાની જીભને જીતવી જોઈએ માણસ. વાણીનો અને પાણીનો ક્યારેય વ્યય ન કરશો ખોટો. વાણી વેડફી ન નાખશો, કારણ શબ્દ બ્રહ્મ છે. જેટલું બને એટલું ઓછું બોલવું. અને સૌથી દુનિયામાં અઘરું કામ હોય તો ઓછું બોલવું છે. મૌન રહેવું સાવ સહેલું છે. મૌન રહેવું સાવ સહેલું છે, પણ ઓછું બોલવું બહુ અઘરું છે. માટે વાણીની શક્તિને વેડફશો નહીં ક્યારેય. શબ્દ બ્રહ્મની ઉપાસના કરવી જોઈએ માણસ. તો જીભને જીતવાની કથા, વરુણ વિજયની કથા બતાવી. ત્યાર પછી રાધાજી અને ભગવાન કૃષ્ણ બંને જણા યમુનાના કાંઠે કદમના વૃક્ષને ટેકો દઈ અને ઠાકોરજી વાંસળી વગાડે. રાધાજી બેઠા છે, મંત્રમુગ્ધ થયા છે. બંને જણા વાતો કરે છે પ્રેમની. ગોપીઓએ ભગવાનને જે પ્રેમ કર્યો ને એ સમર્પણનો પ્રેમ હતો. પરમાત્માને સૌ સમર્પિત થઈ છે ગોપીઓ. અને આ સંસારમાં પ્રેમની એક પરિભાષા છે સમર્પણ. બધું જ સમર્પિત કરી દેવું એ પ્રેમ છે. મેળવવું એ પ્રેમ નથી, આપી દેવું એ પ્રેમ છે. આ દુનિયામાં લોકો જેટલું મળે એના ઉપર પ્રેમ નક્કી કરે છે. ઘણા ઘણા લોકોના પ્રેમની ફ્રેમે નક્કી હોય. સંસારમાં એકબીજા પ્રત્યેની ભાવનાઓ એ પ્રેમ છે. લોકો તો પ્રેમની પરિભાષા ન્યા લઈ ગયા કે રોજ યાદ આવે એને પ્રેમ કહેવાય. હા, લોકો તમે જુઓ પ્રેમમાં કેટલા કેટલા શબ્દો વાપરે. ખાસ કરીને બે ત્રણ શબ્દ તો હાલતા ચાલતા હોય. પેલો તો હોય I miss you હોય છે ને, પછી બીજો શબ્દ હોય છે I like you. આ બધું પ્રેમના આજુબાજુમાં ફરતા ચક્રો છે બધા. I miss you, I like you, I love you, આવું કહીને ત્યારે સમજવું પ્રેમ છે જ નહીં.
હા, સાચું કહું છું. પ્રેમમાં ક્યારેય no I miss you, no I like you, no I love you, only I understand you. હું તને સમજી શકું આવે ત્યારે સમજવું આ પ્રેમ છે. સમજણ વગરનો પ્રેમ જ ન થાય ક્યારેય. આ ઉપરના ત્રણ વસ્તુ વારે વારે આવે, નીચેનું ક્યારેય ન આવે. અને તમે બધા અનુભવી છો, એમાં કાંઈ મારે કાંઈ તમને વધારે પડતી ડેફિનેશન કાંઈ કરવાની જરૂર છે નહીં. એમાં વિશેષ કાંઈ મારે તમને કહેવું પડે એવું છે? ઘાયલ કી ગત ઘાયલ જાને. એ તો જેને વીછી કરડ્યો હોય એને જ ખબર હોય કે વેદના કેવી હોય. અને સૌને વીછીનો ડંખ તો પડ્યો છે, પણ કોઈને ઝેર બતાવવું નથી. કોઈને કોઈને ઝેર વધારે ચડ્યું છે, કોઈને ઓછું, પણ ચડ્યું છે ખરું, પાકું છે. પણ જો એમાંય કનૈયાના પ્રેમનું ઝેર ચડી જાય ને તો વાલા ભક્તજનો આખું લીલું થઈ જવા મજા છે કનૈયાના રંગમાં. એનું ઝેર ચડી જાય તો ભગવાનના નામનું ઝેર ચડી જાય. પ્રેમ એ છે વાલા ભક્તજનો, સમર્પિત કરી દેવું, બધું આપી દેવું એ આપણો પ્રેમ છે. તો રાધાજીને ભગવાન કૃષ્ણ બેઉ જણા વાતો કરતા હતા. એમાં રાધાજીએ પૂછ્યું કે હે કનૈયા, તમે આટલા કાળા છો અને હું આટલી રૂપાળી છું, તો એ આપણા બેની કેટલી સરસ જોડ જામે છે નહીં? ભગવાને કીધું હા હો. ત્યાં તો રાધાજીએ વળી પાછું કીધું કે તમે રૂપાળા હોત તો હજી આપણે કેટલી જોડ સારી લાગત. ભગવાને કીધું તો તો બહુ સારી લાગત, પણ તારી સામું જોવત કોણ તો? આ તો હું કાળો છું એટલે તારો વારો આવે છે, નકર તને કોણ જોવે? રાધાજી પૂછ્યું પણ એ તો કયો કે તમારા ઘરના બધાય રૂપાળા છે, તમે એક જ કાળા કેમ થયા? રાધાજી પૂછે છે વાત, કૃષ્ણ તમે કેમ થયા કાળા? રાધાજી પૂછે છે વાત,
કૃષ્ણ તમે કેમ થયા કાળા?
ગોરાનંદ રાયને ગોરા યશોદાજી, ગોરા
ગોરાનંદ રાયને ગોરા યશોદાજી,
ગોરા છે બલભદ્ર વીર, કૃષ્ણ તમે કેમ થયા કાળા? ગોરા છે બલભદ્ર વીર.
ગોરા છે બલભદ્ર વીર, કૃષ્ણ તમે કેમ થયા કાળા?
ભગવાન ભગવાનને પૂછ્યું રાધાએ, તમે કાળા કેમ થયા? નંદ બાબા રૂપાળા છે, તમારી માં યશોદા રૂપાળી છે, તમારો મોટો ભાઈ બલરામ ઈ રૂપાળો છે, અને તમે એકલા જ કાળા થયા? ભગવાને જવાબ આપ્યો છે, સાંભળ રાધા, ગોપીજનોના નયનોમાં વાસ છે,
ગોપીજનોના નયનોમાં વાસ છે,
લાગ્યો છે કાજળનો ડાઘ, રાધાય મેં મથયા કાળા. લાગ્યો છે કાજળનો ડાઘ,
લાગ્યો છે કાજળનો ડાગ, રાધાય મેં એમ થયા કાળા.
રાધાય મેં. રાધાજી પૂછે છે વાત, કૃષ્ણ તમે કેમ થયા કાળા? રાધાજી
રાધાજી પૂછે છે વાત, કૃષ્ણ તમે કેમ થયા કાળા?
આ બધું રૂપાળું છે, પણ કૃષ્ણ તમે કાળા થયા. તો ભગવાને કીધું, ગોપીઓના આંખોમાં મને રહેવાનું સ્થાન મળ્યું છે અને એમાં પણ એ ગોપીઓ રોજ પેલું આંખમાં કાજળ કરે છે ને, એટલે કાજળનો ડાઘ મને લાગી ગયો એટલે હું કાળો થયો છું. ભગવાને કીધું કે બીજું કારણ એ છે, કાલિંદીમાં કાલી નાગને નાખ્યો. કાલિંદીમાં કાલી નાગને નાથ્યો,
કાલિંદીમાં કાલી નાગને જ નાથ્યો,
લાગી છે મુખડાની જાળ, રાધાય મેં મથયા કાળા. લાગી છે
લાગી છે મુખડાની જાળ, રાધાયા મેં એમ થયા કાળા.
રાધા, પેલા કાલિંદીમાં પેલો કાલી નાગની સાથે યુદ્ધ કર્યું ત્યારે એના મોઢામાંથી અગ્નિની જ્વાળાઓ નીકળતી હતી અને એ જ્વાળાઓ લાગી લાગીને મારું આ શરીર કાળું પડી ગયું, હું આમ કાળો થયો છું.